આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના અલારસામાં આવેલ અભેટા વિસ્તારમાં માટી ખનન કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ ખાણ ખનીજમાં ત્રણ વાર કોલ કરવામાં આવ્યા છતાં હજુ સુધી કોઈ જાતની સ્થળ તપાસ કરવામાં આવી નથી. કાલના દિવસમાં પણ ખાણ ખનીજમાં મેસેજ કરવામાં આવ્યા હતા, ત્યારે તો એનો મતલબ શું? કયા કારણોસર જેસીબી માલિક શૈલેષ ભરવાડ દ્વારા ખેતીલાયક જમીનમાં ભૂમાફિયાઓ દ્વારા ખોદકામ કરવામાં આવતા બાજુમાં જ આંગણવાડી આવેલ છે, છતાં પણ ભૂમાફિયાઓ દ્વારા ઊંડા ખાડા કરી માટી ખનન કરવામાં આવ્યું છે. ભૂમાફિયાઓ બેફામ બની આ માટી ખનન કરતા હોય છે, ત્યારે આ ઊંડા ખાડા એટલે આશરે 10 ફૂટથી વધારે ખોદકામ થઈ ગયું છે. ખાણ ખનીજની રહેમ નજર હેઠળના ઊંડા ખાડા કરવામાં આવેલ તે તપાસનો વિષય છે. ત્યારે આ ખોદકામની પરમિશન કેટલી આપવામાં આવી છે તે પણ એક તપાસનો વિષય બન્યો છે. ત્યારે આ ખોદકામ કરેલ ઊંડા ખાડા પાસે આવેલ આંગણવાડીને લઈ કોઈ જાતનું કોઈને નુકસાન થાય અને કોઈ બાળક આ ઊંડા ખાડામાં પડતા કોઈ જાનહાનિ થાય તો તેનું જવાબદાર કોણ? જેસીબી માલિક શૈલેષ ભરવાડ કે ખાણ ખનીજ કે પછી આંગણવાડીના માસૂમ બાળકો? આ બેફામ બનેલ ભૂમાફિયાઓ સામે શું કાર્યવાહી થાય તે જોવાનું રહ્યું.